બસ એ જ સમયે અર્જુને કૃષ્ણને આજ્ઞા કરી, હે કનૈયા, મોડું ન કરો, જલ્દી રથ તૈયાર કરો. શ્રી કૃષ્ણએ રથ તૈયાર કર્યા સાહેબ. પાછળ કૃષ્ણ અર્જુન બેઠા, કૃષ્ણએ ઘોડાની લગામ હાથમાં પકડી અને જ્યાં બે વાર આમ ઘોડાની માથે દોરી મારી ત્યાં તો રથ જોર જોરથી દોડવા લાગ્યો. આ બાજુ અશ્વત્થામા ભાગવા લાગ્યો હતો, પણ કૃષ્ણનું ગીતામાં એક નામ છે યોગેશ્વર. જોત જોતામાં અશ્વત્થામાના આગળ રથના આગળ આવીને ઉભા રહી ગયા. અર્જુનને બચવાનો કોઈ ચારો નહોતો, અશ્વત્થામાને બચવાનો કોઈ ચારો નહોતો, એટલે અશ્વત્થામા એક પછી એક બાણ મારે છે અર્જુનને. કૃષ્ણે અર્જુનને કીધું, અર્જુન તું પણ બાણ ચડાવ. સામે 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 બાણ ચડાવવા લાગ્યા એકબીજાની ઉપર. મહાભારતની પણ કથા ભાગવતમાં પણ લખેલું છે, અશ્વત્થામા પાસે જેટલા બાણ હતા બધા પૂરા થઈ ગયા. છેલ્લે અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો અને જ્યાં બ્રહ્માસ્ત્ર છોડ્યું અર્જુનની ઉપર, કૃષ્ણએ અર્જુનને કીધું, અર્જુન તું પણ બ્રહ્માસ્ત્ર છોડ, બ્રહ્માસ્ત્રની સામે બ્રહ્માસ્ત્ર ટકરાશે. એક બાજુથી અશ્વત્થામાનું બ્રહ્માસ્ત્ર, એક તરફથી અર્જુનનું બ્રહ્માસ્ત્ર, બંને આપસમાં ટકરાણા. એમાંથી ભયંકર અગ્નિ વર્ષા થવા લાગી. મોટા મોટા ઋષિમુનિઓ આવીને કનૈયાને પ્રાર્થના કરી, હે કનૈયા, આવી રીતના જો બ્રહ્માસ્ત્ર ટકરાશે ને તો હમણાં પૃથ્વીનો પ્રલય થઈ જશે. બસ એ જ સમયે કૃષ્ણએ અર્જુનને કીધું, અર્જુન એક કામ કર, બંને બ્રહ્માસ્ત્રને પાછા ખેંચી લે. હવે આ કથા સાંભળવા જેવી છે, ખાસ સાંભળજો. કૃષ્ણ ભગવાને કીધું અર્જુનને, બંને બ્રહ્માસ્ત્ર તું ખેંચી લે. અર્જુને કીધું એમ ન ખેંચાય, જે હારી જાય ને એનો બ્રહ્માસ્ત્ર જતું રહે. ત્યારે કૃષ્ણના વચનમાં ભાગવતની અંદર કે હે અર્જુન, ગુરુની કૃપાથી તને શસ્ત્ર ચલાવતાય આવડે છે અને શસ્ત્ર પાછું વાળતાય આવડે છે. હિન્દુસ્તાનની પાસે આ ટેકનિક હતી ઓ સાહેબ, એ શસ્ત્ર ચલાવતાય આવડે ને પાછું વાળતાય આવડે. અર્જુનને આવડતું, કોઈ શસ્ત્ર ચલાવી લે ને એને પાછું વાળતા હોતે આવડતું હતું અર્જુનને. કથા છે. પછી તો અર્જુને બંને બ્રહ્માસ્ત્રને પાછા ખેંચી લીધા, પોતાના ભાથામાં મૂકી અને જેમ કોઈ પશુને બાંધે એવી રીતના અશ્વત્થામાને બાંધી અને દ્રૌપદી પાસે લઈ ગયા. જે જગ્યાએ દ્રૌપદી વિલાપ કરે છે, રડે છે, ત્યાં આવી અશ્વત્થામાનો ઘા કર્યો. લે પાંચાલી દ્રૌપદી, તારા જેણે પાંચ પુત્રને માર્યા છે ઈ એને હું લાવ્યો છું. બસ ઈ જ સમયે ભારતની આર્ય નારી દ્રૌપદીએ અર્જુનને કીધું, મુચ્યતા મુચ્યતા મેષ બ્રાહ્મણો નિતરામ ગુરુ
ઉવાચ ચ સહંત્યસ્ય
બંધના
બંધનાનયનાં સતી બંધનાનયનાં
બંધના નયના
સતી.
સાહેબ, દ્રૌપદીના વચન જો ભાગવતમાં લખેલું છે, અશ્વત્થામાને બંધાયેલો જોયો ને એટલે દ્રૌપદીએ કીધું, હે અર્જુન, આને છોડી દ્યો. મુચ્યતામ મુચ્યતામ એશ. અર્જુનની આંખ પોળી થઈ ગઈ હો, મોટી મોટી થઈ ગઈ. દ્રૌપદી શું બોલે છે તું? જેણે તારા પાંચ દીકરાને માર્યા એને મૂકી દેવાની વાત કરે છે તું? આણે તારા પાંચ દીકરાને મારી નાખ્યા. દ્રૌપદી કે હું જે કહું છું બરાબર કહું છું. કેમ? તો કે ગમે એમ તોય આપણા ગુરુનો દીકરો છે, અશ્વત્થામા છે એ આપણા ગુરુનો દીકરો છે. અને બીજું, દ્રોણાચાર્યનું મૃત્યુ થઈ ગયું પછી હવે દ્રોણાચાર્યની પત્ની કૃપી માતા, આ કૃપી માતાને જીવવાનો ચારો એક જ આ વૈધો છે. અને આનો પણ મૃત્યુ, અશ્વત્થામા પણ જો મરી જશે તો પછી કૃપી માતા કોની માટે જીવશે અને કોના આધારે જીવશે? કથા બતાવી છે ભાગવતની, બહુ સરસ મજાની. દ્રૌપદીએ કીધું છોડી દ્યો, મુચ્યતામ મુચ્યતામ એશ. અર્જુને કીધું એમ ન મૂકી દેવાય, મોટા ભાઈ તમે શું કહો છો? યુધિષ્ઠિર મહારાજે કીધું હા, દ્રૌપદી કે બરાબર છે, મૂકી દ્યો. મોટા ભાઈ કે એટલે મૂકી દેવું જોઈએ ને, પણ અર્જુન હજી નથી મૂકતા હો. અર્જુને નકુલ અને સહદેવને પૂછ્યું કે બોલો નકુલ સહદેવ, તમારો પણ આમાં દીકરા હતા. નકુલ સહદેવે કીધું મોટા ભાઈ કે બરાબર, અશ્વત્થામાને મૂકી દ્યો. કૃષ્ણને પૂછ્યું કૃષ્ણ શું કરવું જોઈએ? કૃષ્ણ કે કોઈના ઘરમાં હું ડખો કરું નહીં, આ મને ન ફાવે. તમે પાંચે ભાઈઓ નક્કી કરો તમારે શું કરવું જોઈએ. બધા બોલતા હતા પણ એક વ્યક્તિ મૌન હતા હો. કોણ મૌન હતું કયો જોઈએ? ભીમ. ભીમ કાંઈ બોલતા નહોતા. અર્જુને ભીમની સામું જોઈને કીધું મોટા ભાઈ તમે કેમ કાંઈ બોલતા નથી? ભીમ કે બોલવા જેવું તે કાંઈ રેવા દીધું છે? અહીંથી મોટા ઉપાડે પ્રતિજ્ઞા કરીને ગયો તો કે જેણે પાંચ દીકરાઓને માર્યા એના માથા કાપીને લઈ આવે, આને જીવ તો અહીંયા લાવ્યો ને એ જ ખોટું કર્યું. જે આપણા પાંચ દીકરાઓને મારે ને આપણે એને જીવ તો છોડી દઈએ, મોટા મોટું તે પાપ કર્યું છે અર્જુન. એને અહીંયા જીવ તો લાવવાની જ. ભીમ છે ને ભીમ, મહાભારતમાં એ આ કથા સાંભળજો, મહાભારતમાં સૌથી સારામાં સારું પાત્ર કોઈ હોય ને તો એનું નામ છે ભીમ. સમજુમાં સમજુ કોઈ પાત્ર હોય તો એનું નામ છે ભીમ. ભીમ જેવું સમજુ કોઈ નહીં હો. ક્યારેક મહાભારત વાંચજો સાહેબ, અદ્ભુત ભીમની બુદ્ધિ તમે જોવો સાહેબ. એ અર્જુનને સમજાવવા માટે કનૈયાને પરસેવો વળી ગયો. સાતસો શ્લોકની ગીતા કેવી પડી, પણ ભીમને સમજાવવા માટે ગીતાનો એક શ્લોક ન ભણ્યા હો. કૃષ્ણે ખાલી આમ થપાટ મારીને જાંગ ઉપર, દુર્યોધનને મારવાનો હતો ને ત્યારે આમ જાંગ ઉપર થપાટ મારીને ભીમ સમજી ગયા. ખાલી ઈશારો કાફી. આપણા મનમાં એમ છે કે ભીમ એટલે આખો દી ખાધા કરે, ભીમ એટલે ખાવા વાળા નહીં. મહાભારતમાં પાંચ પાંડવોમાં સૌથી સમજુમાં સમજુ કોઈ હોય ને તો એનું નામ છે ભીમ. ભીમની બુદ્ધિ તમે જોવો સાહેબ, એ સો એ સો કૌરવોને કોણે માર્યા છે ખબર છે? ભીમે એકલાએ. લાક્ષા ગૃહમાંથી પાંચેય પાંડવો કુંતા માતાની રક્ષા કોણે કરી? ભીમે. જો ભીમ ન હોત ને તો એકયના ફૂલય ન પધરાવા વધત. કથા છે બહુ સરસ મજાની. ભીમે કીધું, જેણે આતતાઈ નામનું પાપ કર્યું હોય એ વ્યક્તિને કોઈ દી જીવતો મુકાય નહીં. અશ્વત્થામાએ આતતાઈ નામનું પાપ કર્યું છે, એને આપણા બાળકોને મારી નાખ્યા. બીજું, રાત્રે આપણા બાળકો સૂતા હતા એને મારી નાખ્યા છે. બસ એ જ સમયે ભગવાન કૃષ્ણે અશ્વત્થામાના માથા ઉપરથી મણી લઈ લીધો. મણી લઈ એની શિખા કાપી લીધી અને પછી અશ્વત્થામાને છોડી મૂક્યો. અશ્વત્થામાએ શું કર્યું ભાઈ? તો કે અશ્વત્થામાએ પાછું બ્રહ્માસ્ત્ર છોડ્યું અને બ્રહ્માસ્ત્ર છોડી અને પ્રતિજ્ઞા કરી, સંકલ્પ કર્યો કે આ બ્રહ્માસ્ત્ર પાંડવોના મૂળને નાશ કરી નાખે. પાંડવોનું મૂળ ક્યાં હતો? તો કે અભિમન્યુની પત્ની ઉત્તરા અને ઉત્તરાના ગર્ભમાં ઈ પરીક્ષિત મહારાજ. એ બ્રહ્માસ્ત્ર ગયું અને પરીક્ષિત મહારાજને બાળવા લાગ્યું છે. એ સમય ઉત્તરા દોડતી દોડતી આવી. ઉત્તરા દોડતી દોડતી આવીને દ્વારકાધીશને પગે લાગે છે, હે દ્વારકાધીશ, મારી નહીં તો મારા બાળકની તમે રક્ષા કરો. પાહી પાહી મહાયોગી દેવ દેવ જગતપતે,
માન્યં ત્વદભયં પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ
આહ યત્ર મૃત્યુ પર.
પરમ.
ઉત્તરા દોડતી દોડતી દ્વારકાધીશ પાસે આવી. દ્વારકાધીશને કહે છે, હે દ્વારકાધીશ, મારું મૃત્યુ થઈ જાય તો ભલે થઈ જાય, પણ અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી મારા ગર્ભની રક્ષા કરો. હું ઘણીવાર કથામાં ખાસ કહું છું, ભાગવતમાં કર્મકાંડ પણ છે. એ કોઈ પણ બેન દીકરીને બાળક ન રહેતું હોય ને તો આ બે શ્લોકનું પારાયણ કરે અને નિત્ય જપ કરે તેના ગર્ભની ભગવાન રક્ષા કરે છે. આ ભાગવતમાં લખેલું છે. ઉત્તરાએ આવીને ભગવાનની સ્તુતિ કરી. બસ એ જ સમયે ઠાકુરજી મચ્છર જેવડું રૂપ લઈ અને ઉત્તરાના શ્વાસ દ્વારા અંદર ગયા. અંદર જઈ અને બ્રહ્માસ્ત્રના સાત ટુકડા કરી નાખ્યા. સાત ટુકડા કર્યા. વિચારો તો ખરા સાહેબ, આ ઉત્તરા કેટલી બધી ભાગ્યશાળી હશે.
કે જેના કુખની અંદર ભગવાન સ્વયં ગયા અને એના કુખની રક્ષા પણ કરી દ્વારકાધીશે. ભાગવતની બહુ સરસ મજાની કથા છે. ઉત્તરાએ ભગવાન દ્વારકાધીશની સ્તુતિ કરી, અશ્વત્થામાનું બ્રહ્માસ્ત્ર મારા ગર્ભને બાળે છે, હે દ્વારકાધીશ તમે રક્ષા કરો. વિચાર કરો, ઉત્તરા કેટલી બધી ભાગ્ય. આ ઉત્તરા કોણ છે? પેલા તેની ઓળખાણ સાંભળો. ઉત્તરા કોણ છે? તો કે અભિમન્યુની પત્ની. અને આ ઈ જ ઉત્તરા છે જેના ગર્ભમાંથી પરીક્ષિત મહારાજ પ્રગટ થયા. અને આ ઈ જ ઉત્તરા છે જેના ગર્ભની રક્ષા ભગવાન દ્વારકાધીશ શ્રી કૃષ્ણએ કરી. યાદ રાખજો, દુનિયામાં એક જ આ સ્ત્રી એવી થઈ કે જેના ગર્ભમાં એક જ સમયે ભક્ત પણ હતો, એટલે પરીક્ષિત પણ હતો, અને ભગવાન પણ હતા, એટલે કે દ્વારકાધીશ પણ આવ્યા એના ગર્ભની રક્ષા કરવા માટે. સાહેબ, એવું બને કે ભગવાન ક્યારેક ક્યારેક કોકના ગર્ભમાં આવે. યશોદાના ગર્ભમાં ભગવાન ઠાકુરજી આવ્યા, કૌશલ્યાના ગર્ભમાં રામ આવ્યા. કોક જગ્યાએ ભક્ત પાકે, પણ આ ઉત્તરા એક એવી છે કે એના ગર્ભની અંદર ભગવાન ને ભક્ત બંને એક સાથે હતા. ઉત્તરાએ આવીને ભગવાનની સ્તુતિ કરી, મારા ગર્ભની રક્ષા કરો. ભગવાને સુદર્શન ચક્ર વડે બ્રહ્માસ્ત્રના સાત ટુકડા કરી નાખ્યા. આ ગર્ભમાં રહેલું બાળક જે હતું ને એ ટુકુર ટુકુર ભગવાન દ્વારકાધીશના દર્શન કરે છે. ભાગવતમાં નોંધ લીધી છે. ભાગવતમાં બે જણા એવા છે જેને ભગવાનના માના ગર્ભની અંદર ભગવાનના દર્શન કર્યા. બે વ્યક્તિના નામ બતાવ્યા છે, એક આ પરીક્ષિત અને બીજા કોણ? તો કે પ્રહલાદજી. આ બે છે ને ભગવાનના દર્શન માના ગર્ભની અંદર કરી લીધા. કથા છે. પછી તો ભગવાન ઉત્તરાના શ્વાસથી બહાર આવ્યા અને કોકે એને પૂછ્યું, સાંભળજો, કોકે એને પૂછ્યું કે હે ઉત્તરા, આ અશ્વત્થામાનું બ્રહ્માસ્ત્ર તારા ગર્ભને બાળતું તું, તો દોડતી દોડતી તો દ્વારકાધીશ પાસે કેમ ગઈ? તારા પાંચ અહીંયા દાદા હતા ને, એની પાસે ન જવું જોઈએ? યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ, સહદેવ, એની પાસે જવું જોઈએ ને? ત્યારે ઉત્તરાએ કીધું કે મારા સાસુની શિખામણ છે. મારા સાસુએ શિખામણ આપી હતી કે બેટા, જ્યારે દુઃખ આવે ને ત્યારે કેવલ ને કેવલ દ્વારકાવાળાની પાસે જાજે. જ્યારે દુઃખ આવે, દ્રૌપદીએ કીધું મારા અનુભવ બોલે છે કે મારી ઉપર દુઃખ આવ્યું, ભર સભામાં મારી સાડી ખેંચાતી હતી, કોઈ મને બચાવવા ના આવ્યું, પણ દ્વારકા વાળાને કીધું એટલે દ્વારકા વાળો હળી કાઢીને આવ્યો હતો. એ દ્રૌપદી જેવી સાસુ મળવી ને એ પણ ભાગ્યની વાત છે હો. ઈ આમ આખો આમ તમે વંશ જોવો ને સાહેબ, દ્રૌપદીના સાસુનું નામ શું છે કયો જોઈ? હે, કુંતા માતા ને, બરાબર છે સાહેબ. મહાભારતનું સ્ત્રી પાત્રમાં કુંતા માતાની સમાન કોઈ ન આવે.
અહીં જેટલી પણ બહેનો બેઠી છે ને, હાથ જોડીને એ ક્યારેક મહાભારતનું કુંતા માતાનું પાત્ર વાંચજો સાહેબ. કુંતા માતાએ જીવનમાં નકરું દુઃખ જ જોયું છે, એના જીવનમાં કોઈ દી સુખ આવ્યું જ નથી. પણ હજી હમણાં એની કથા આવશે, જોજો અહીંયા. અને ઈ કુંતા માતાએ દ્વારકાધીશ પાસે જ્યારે દ્વારકા જતા હતા ને શ્રી કૃષ્ણ, ત્યારે પાછું શું માંગ્યું કે ભગવાન મને દુઃખ જ આપો, મારે સુખ જોતું નથી. કથા છે બહુ સરસ મજાની. એ એ વંશમાં બધા એવા થઈ ગયા હો. કુંતા માતા દ્રૌપદીના સાસુ, ઉત્તરાના સાસુ દ્રૌપદી, આ બધાય ભગવાનના પરમ ઠાકુરજીના પરમ ભક્ત. દ્રૌપદીએ ઉત્તરાને કીધું તો બેટા દુઃખ આવે ને ત્યારે બીજે બધે ફાફા નહીં મારવા જાતી, દ્વારકા વાળાના શરણે જાજે. એ તમે બધા એટલા બધા શાંતિથી કથા સાંભળો છો ને, તમને બધાને હોતે કહું છું, એ દુઃખ આવે ને તો ગમે ત્યાં જાવા કરતા એકવાર દ્વારકા વાળાને મળી આવજો. બહુ જવાબદારી સાથે કહું છું સાહેબ, અને ક્યાંક અનુભવ પણ કહું છું. દુઃખ આવે ને જો દ્વારકા વાળાને યાદ કરો એટલે તમારું દુઃખ દૂર થાય, થાય ને થાય, ભરોસો રાખજો.